નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતની તાપી કિનારે આજે માત્ર અઢી મહિનાના ટૂંકા ગાળામાં તૈયાર થયેલા અશ્વની કુમાર પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અલગ મિજાજમાં જોવા મળ્યા. પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હેલ્મેટ મુદ્દે અત્યંત ગંભીર, કટાક્ષમય નિવેદન આપ્યું. તેમણે સ્પષ્ટ કર્યું કે પોલીસને જનતા ખિસ્સા ખાલી કરવામાં કોઈ રસ નથી, પરંતુ જનતાનો જીવ બચાવવામાં તેમની પ્રાથમિકતા છે. લોકો હેલ્મેટ નથી પહેરતા, તેમને દંડ કરવાની જગ્યા પર હવે ફૂલ આપીને સન્માનિત કરો અને સમજાવો. કાર્યક્રમનો સૌથી ચર્ચિત કિસ્સો તો ત્યારે બન્યો જ્યારે તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ એક છેતરપિંડીનો ભોગ બનેલા વેપારીને બાવન લાખ રૂપિયાની રોકડ પરત કરાઈ. પરંતુ આ રોકડ ભરેલું બોક્સ વેપારીને સોંપાયું ત્યારે તેઓ વજન ખમી ન શક્યા અને હર્ષ સંઘવી ખડખડાટ હસી પડ્યા. તેમણે કહ્યું કે જે મહેનતની કમાણી લૂંટાઈ એ જ નોટો આજે સહી સલામત વેપારીના હાથમાં છે. કરોડોના હીરા અને રોકડ પરત મળતા અનેક વેપારીઓની આંખમાં હર્ષના આંસુ જોવા મળ્યા. હર્ષ સંઘવીએ જણાવ્યું કે પહેલી નજરે આરોપી પણ એવું કહેશે કે મને અશ્વની કુમાર પોલીસ સ્ટેશન લઈ જાઓ, પરંતુ યાદ રાખજો કે અશ્વની કુમારની ભૂમિમાં બીજું શું આવેલું છે. હેલ્મેટ પહેરવા બાબતે સોશિયલ મીડિયા ઉપર જ્ઞાન વહેંચતા ઇન્ફ્લુએન્સર્સ અને રાજકારણીઓને હર્ષ સંઘવીએ આડે હાથ લીધા. તેમણે કહ્યું કે અકસ્માતમાં નેવું ટકા મોત હેલ્મેટ ન પહેરવાને કારણે થાય છે. મારે કોઈના દંડની જરૂર નથી. જે હેલ્મેટ ન પહેરે એમને ફૂલ આપો અને સમજાવો. વેપારી સાથે છેતરપિંડી કરનાર ગમે ત્યાં છુપાયો હોય એને શોધો. અને પોલીસને પણ કહ્યું કે ચીટિંગ કરનાર ભલે પશ્ચિમ બંગાળ હોય કે જમ્મુ કાશ્મીર, નોટિસ મોકલો અને ખેંચી લાવો. મારા રાજ્યને જો લોકોને પરેશાન કરશો તો હું કડક થઈશ.